નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્કડી ન્યૂઝ કરજણ તાલુકાના પ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વરને પાલેજ સાથે જોડતા ઓગણત્રીસ કિલોમીટરનો રોડ બે વર્ષ પહેલાં બત્રીસ કરોડના ખર્ચે મજબૂતીકરણથી બનાવવામાં આવ્યો હતો આજે આ રોડની હાલત ખસ્તા થઈ ગઈ છે બે વર્ષમાં બત્રીસ કરોડ ધોવાઈ ગયા હજુ ચોમાસાની શરૂઆત જ થઈ છે ત્યાં રોડ પર પાલેજથી લઈ માલોદ ગામ સુધી કમ્બર તોડ નથી પરંતુ ગાડી તોડ ખાડાઓનું નિર્માણ થયું છે સ્ટોક કરેલ રેતીના ઢગલાઓ પરથી પસાર થતી રેતીની ટ્રકોને લઈ હાલત વધુ કઠિન બની રહી છે રોડ પર ત્રણથી ચાર ફૂટના ઊંટા ખાડાઓ પડી ગયા છે વાહન ક્યાંથી હંકારવું એ મૂંઝવણ થઈ પડે છે નદી કિનારે આવેલી લીઝોને લઈને હજારોની સંખ્યામાં રેતીના વાહનો દરરોજ અહીંથી પસાર થતા હોય ને જેને લઈને બે વર્ષ પહેલાં મજબૂતીકરણ સાથે બનાવવામાં આવેલો આ રોડ જેમાં ખાડા પડી ગયા છે રોડ ઉપર તો અમુક ઠેકાણે એક જ બાજુ રોડ જોવા મળે છે જ્યારે બીજી તરફ ખાડાઓનું સામ્રાજ્ય છે ઊંડા ખાડાઓમાં પાણી ભરાય ત્યારે અજાણ્યા વાહન ચાલકની શું દશા થાય એ વિચારવું રહ્યું વહેલી તકે તંત્ર ખાડાઓ પર ધ્યાન આપે ને ખાડાઓ પુરાવે જેથી વાહન ચાલકોને થોડીક રાહત મળે તેવી લોક માંગ છે બે થી ત્રણ ફીટ ખાડા છે મોટા મોટા પાણી ભર્યું હોય તો બાઈક વાળા નીચે જ પડી જાય જો જાણી તો જોતો આરામથી નીકળી જાય બીજું નહીં જાણે જોતો એમ જ પડી જાય ખાડા શું નામ તમારું அனந்த அஞ்சராஜ் હાલની અંદર પાલેક નારાશ્વર રોડ જે છે જે જે તે સમયે બત્રીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને તે સમયની અંદર કાગળ પર એવી વાત હતી કે આ રોડને વધુમાં વધુ મજબૂતીથી બનાવવામાં આવશે અને આ રોડ પર અસંખ્ય રેતીની ગાડીઓ ચાલે છે સરકારને રોયલ્ટીથી ઘણો ફાયદો થાય છે પરંતુ એ રોયલ્ટીના કારણે આ જે રોડ બને છે અને તંત્ર તથા માર્ગ અને મકાન વિભાગને ખબર છે કે આ રસ્તા પર એવી ગાડીઓ રેતીની ચાલતી હોય તો રોડ મજબૂતાથી બને હોય સારું મટિરિયલ આપ્યું હોત તો આ રોડની પરિસ્થિતિ આટલી દયનીયના બની હોત જ્યારે જ્યારે ચોમાસું આજે ચોમાસાની શરૂઆત છે એ પહેલાં રોડ પર લગભગ ત્રણથી ચાર ફૂટ જૂના ખાડા પડી ગયા છે રોડની દૂરદૂષા થઈ ગઈ છે જેના કારણે અહીંના સ્થાનિક રાહદારીઓ પારવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તંત્ર આ મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે સફાળું જાગે અને રોડની તાકીદે સમારકામ કરવામાં આવે એ મારી આજ મા તો અમે કોઈ જગ્યાએ રજૂઆત કરી કરી સુધી વચ્ચે પણ હું પીડબ્લ્યુડીનો ઓફિસ ઓફિસર ગયો હતો અને રૂબરૂમાં વાત મેં ચર્ચાઈ હતી અને જે તે વખત અગાઉ પણ લેખિત રજૂઆત આ બાબતે અમે કરી લીધી છે કે રોડની વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાનું ના આવે સારી મોટી રોડ વાપરવામાં આવે જેથી લોકોને રાહત થાય સૌથી વધુ ખાડા કઈ કઈ જગ્યાએ પડે સૌથી વધારે ખાડા ઓજ પાછાપુરાની આસપાસ સારીની આસપાસ માત્રોડના સાસરોડની આસપાસ સૌથી વધુ ખાડા છે કહી શકાય કે નેશનલ હાઈવે નંબર અડતાલીસથી માત્ર દસ કિલોમીટરના અંદરમાં સૌથી વધુ ખાડા પડી ગયા હા સો ટકા રોડ છે ગઈ સાલે જ આ નવો રોડ બનાવેલો છે પણ આ ટ્રકોની અવર લીધે પાછો રોડ જે હાલતમાં હતો તે હાલતમાં બની ગયો હતો અને પ્રસાદ એના માટે પ્રશાસન જવાબદાર છે કેટલા ઊંડા કેટલા ઉંડા ખાડા પડે લગભગ 3 4 ફૂટ ઉંડા ખાડા પડ્યા છે અને 3 4 જણ તો કાલે પડ્યા તમારી દિક્કત પડ્યા હતા બાઈક લઈને પણ આ લોકો બસ આ લોકો આ ખાલી એમની જ પડેલી છે બીજા જનરલ પબ્લિકની કોઈ પડેલી જ નથી આ લોકો શું નામ તો રાકેશભાઈ પાછા પૂરા